આપણે સરસ મજાની ગાદી ને જઈ બોલીએ સુપાધી આપણે ભારત માતાના સંતાન એમાં ઢીલું ઢીલો હાલે અને વંદન કરો આ નેતા સુપાધી નહીં સરબતને માર્ગદર્શન પૂરું પાડતી એક અભિનય મહિલા હેલ્પલાઇન સેવા છે આ હેલ્પલાઇનનો ઉપયોગ કોણ કોણ કરી શકે આ મહિલા હેલ્પલાઇનનો ઉપયોગ મહિલા યુવતી કન્યા કોઈ પણ કરી શકે છે મત અને પીડિતાની મદદ માટે કોઈ પણ પુરુષ એકસો એક્યાસી મહિલા હેલ્પલાઇનનો ઉપયોગ કરી શકે છે સન્માનન કરે છે ત્યારે ભાઈઓ ભાઈ સાહેબ કરે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર એટલે ઉદ્યોગ નામની એક ઉદ્યોગ જ છે અમારું બરાબર તો એમાં અલગ અલગ સ્કીમો ચાલતી હોય છે અમારી એટલે હાલમાં જે અમલમાં છે એ યોજનાની વાત કરીએ તો એક માનવ કલ્યાણની યોજના છે એમાં બીપીએલ માટેની હોય છે માત્ર ઝીરોથી સોળના સ્કોરવાળા લાભાર્થીઓમાં લાભ લઈ શકે છે નહીં તો પછી આવક મર્યાદા આપી છે ગામ માટે એકસો એક લાખ વીસ હજાર મર્યાદા છે માટે દાખલો હશે સુધી લઈ શકશે શ્રમ અને રોજગાર વિભાગની જો વાત કરીએ તો એક ત્રણ પાસા છે શ્રમ અને રોજગાર વિભાગના પ્રથમ પાસો એવો છે કે જેમાં શ્રમ અને રોજગાર રિલેટેડ અલગ અલગ જે બધા નિયમો છે એનું અમે પાલન કરાવતા હોઈએ છીએ જેમાં લઘુત્તમ વેતનના નિયમ હોય છે કે કોઈ પણ માણસ પુરુષ અથવા સ્ત્રી કામ કરતું હોય છે તો એમને કેટલું વેતન આપવાનું હોય છે